લક્ષ્મણજીનો મગજ ગયો. લક્ષ્મણજીએ હાથ લાંબો કરીને મહારાજ જનકને કહ્યું કે જેમ તેમ કેમ બોલો છો? મારા ભાઈની આજ્ઞા નથી, નહીં તો આ ધનુષ્યના કટકે કટકા કરી નાખો. રામજીએ ધનુષ્યને કહ્યું, છાનું મનો બેસી જા, મારો ને તારો સસરો થવાનો છે, અહીંથી જ દીકરીઓ લઈ જવાની છે. સાસરિયામાં કોઈ દી ઉતાવળું ન થવાય, સાસરાની સાથે કોઈ દી ગુસ્સો ન કરાય. લક્ષ્મણજીને છાનું મના બેસાડી દીધા. વિશ્વામિત્રજીએ રામની સામે જોયું, રામજી ઊભા થયા, ભગવાન શિવના ધનુષ્યને પ્રણામ કર્યા, ધનુષ્યને હાથમાં લીધું, ધનુષ્યને પકડ્યું, ધનુષ્યને પકડતાની સાથે જ કટકા કરી નાખ્યા. સીતાજી દોડતા આવ્યા, હાથમાં વરમાળા લીધી, રામને પહેરાવી દીધી. અને આ બાજુ રામ અને સીતા, લક્ષ્મણ અને ઉર્મિલા, ભરત અને માંડવી, શત્રુઘ્નને શ્રુતકીર્તિના લગ્ન થયા. ધામધૂમીથી અયોધ્યા પધાર્યા. ધીમે રહીને અયોધ્યામાં રામને રાજા બનાવવાનો સંકલ્પ થયો. મંથરાને રાત્રે વિચાર આવ્યો, કઈ કઈ રાજા પાસેથી વરદાન માગી લીધા. સવારના પહોરમાં રામ, સીતાને લક્ષ્મણ જંગલમાં ગયા, કેવટને મળ્યા અને કેવટને મળીને ગંગા નદીના કિનારે પંચવટીમાં ગયા. ધીમે રહીને એક વર્ષ થયું, બે વર્ષ થયા, ત્રણ વર્ષ થયા, તેર વર્ષ થયા. તેરમે વર્ષે રાવણ આવ્યો અને સીતાજીને ઉપાડી ગયો. ભગવાન રામજી દુખી દુખી થઈ ગયા અને સીતાજીની શોધમાં નીકળ્યા. શોધતા શોધતા ઋષ્યમુખ પર્વત ઉપર સુગ્રીવ અને હનુમાનજીનો પરિચય થયો. હનુમાનજી સીતાજીને શોધી આવ્યા, સેતુબંધ બનાવ્યો, રામેશ્વરીની સ્થાપના કરી, વિભીષણને પોતાના પક્ષમાં લીધો. રામ અને રાવણનું ભયંકર યુદ્ધ ચાલુ થયું. મેઘનાથનો વધ થયો, કુંભકર્ણનો વધ થયો, રાવણનો વધ થયો અને સારી એ લંકાને જીતી લીધી. ભગવાન રામજીએ વિભીષણને રાજા બનાવી દીધો, સીતાજીને પુષ્પક વિમાનમાં બેસાડી દીધા અને સારા એ સમુદાયને સાથે લઈ અને પ્રભુ અયોધ્યા પધારી ગયા. અને જેવા રામજી અયોધ્યામાં પધાર્યા એટલે સારી અયોધ્યાની જનતા રાજી રાજી થઈ ગઈ. સારું અયોધ્યા રાજી રાજી થયું. ઇતિ રામાયણ કથા. બોલો રામચંદ્ર ભગવાનની. દસમો સ્કંદ. કેટલી વાર લાગે? કયો વાર લાગે? આ તમે રામાયણ રામાયણ કરીને ડરો છો, ડરાય નહીં, ફટાફટ રામાયણ પૂરી કરી દેવાય. આવો ભગવાન કૃષ્ણના જન્મોત્સવની રાહ જોઈ રહ્યા છીએ. આપણે સૌ ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય માટે, ભગવાન કૃષ્ણના દર્શનને માટે, ભગવાન કૃષ્ણને વધાવવા માટે આપણે સૌ થોડીવાર માટે આવો ભગવાન કૃષ્ણની કથાઓ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
ગાઈએ.
હરે રામ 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 સીતા રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 Hare Rama Rama Ram Sita Ram Ram Ram. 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 Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hello તાલિયા કે સાથ.
Ram Sita Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama.
આપણી આપણી વાડીમાં આપણી વાડીમાં બાજરાના ડુંડા થયા હોય, પછી બહુ ચકલાઓ ચણવા આવે, પછી આપણે એને ઉડાડીએ. આ ચકલાઓ ઉડી ઉડીને ક્યાં બેહે? બાજુના ખેતરમાં જ્યાં કોઈ ઉડાડવા વાળો ન હોય ને ત્યાં બેસે. એમ જે ભગવાન રામનું નામ બોલે, ભગવાન કૃષ્ણનું નામ બોલે, ભગવાન શિવ કે ભગવાન સ્વામિનારાયણના મહામંત્રનો પાઠ કરે, એના પાપ ઉડી ઉડીને ક્યાં બેસે ખબર છે? બાજુમાં બેઠો બેઠો અને બાજુમાં બેઠી બેઠી જે નો બોલે ને એનામાં બધું જાય. એટલે બોલવું હોય તો બોલજો.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram. Hare Rama Rama Ram Sita Ram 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 Ram Ram. Hare Rama Rama Ram Sita Hare Rama Rama Ram Sita Ram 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 Hare Rama Rama Ram Sita Ram Ram Hare Rama Rama Ram Sita Ram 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 Ram Hare Rama Rama Ram Sita Ram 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 Ram Ram.
કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્ય કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્ય કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્ય
કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો
રાજ્ઞં ચોભય વંશાનાં ચરિतं પરમાદ્ભુતમ રાજ્ઞં ચોભય વંશાનાં ચરિतं પરમાદ્ભુતમ રાજ્ઞં ચોભય વંશાનાં ચરિतं પરમાદ્ભુતમ
રાજ્ઞં ચોભય વંશાનાં ચરિतं
પરમાદ્ભુતમ કથિતો વંશ વિસ્તારો ભવતા સોમસૂર્યયો રાજ્ઞાં ચોભયવંશાનાં ચરિतं પરમાદ્ભુતમ ચરિतं પરમાદ્ભુતમ ચરિतं પરમાદ્ભુતમ.